પ્રવાસ ચાલુ થઈ રહ્યો છે ભાઈ આપણો. હવે ફરક ફૂંદડી કાં છું તો મેં મોટો ગેમ પ્લાન ગોઠવ્યો.
ભાભી વિડીયો આવ્યો, ભાભી વિડીયો આવ્યો.
એટલે કે તો ખરી.
જાઓ જાઓ મારા.
ઠૂસેંગે હમ.
હવાર હવારમાં ટીબુ તને જો.
તમે અમરેલી બાજુથી હોય તો મને કહેજો. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ખેડો હાલ હે કસકા. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો, ક્યારે તડકો, ક્યારે ઠંડી ને ક્યારે વરસાદ, આ ઋતુઓનું કાંઈ નક્કી જ નથી. ગમે ત્યારે ગમે એ આવે. સુઈને ઉઠો ને ત્યાં સુધી વરસાદ ચાલુ હોય. જો કે ગઈકાલ રાત્રે જ ચાલુ હતો, બટ અત્યારે વેધર એવું થઈ ગયું છે, શિયાળાનો સમય છે અત્યારે. જો કે મેં અત્યારમાં રીલ્સ બી જોઈ કે બે જગ્યાએ તો પેલું શું કહેવાય એને, બરફ પડે એને કરા કરા પડ્યા છે, આવું બી મેં અત્યારે જોયું છે. બરાબર. તો ભાઈ ચલો, હવે ભાઈ જઈ રહ્યા છે શોરૂમ. Let's go. આજે વાર છે સોમવાર, બે શોરૂમ એક એક વખત જવું છે. થોડો ઘણો સિસ્ટમિક વસ્તુઓ જે ચેન્જ કરવાની છે એના માટે. બરાબર, જોઈએ છીએ આજનો દિવસ કઈ રીતે જાય છે, શું થાય છે. બરાબર છે, let us go. ચાલો જાકે ચાય નાસ્તા કરેંગે. ચલો ગાઈઝ, બોપલ આવ્યા હતા. બોપલ શોરૂમે વિઝિટ વિઝિટ કરીને અત્યારે હું આવી ગયો છું વિલાસ શર્માના ત્યાં, રોના ત્યાં. કેમ કે દિવાળી પહેલાં તો સેટિંગ આવ્યું નથી. કાલથી હું નીકળું છું કાઠિયાવાડ બાજુના પ્રવાસમાં બે ત્રણ દિવસ માટે. ક્યાં આવું છું એ કહું, આજના વ્લોગના એન્ડમાં કહીશ. કોણ કોણ જઈએ છીએ એ પણ કહીશ. પહેલાં મૂળ મુદ્દામાં એવું છે ગાઈસ કે પેલા તો ભાઈ હેર કટ કરાવી દીધા છે. અત્યારે વીખેલા છે એટલે કેવું લાગુ ખબર નહીં, સવારમાં બતાવીશ. એકચ્યુઅલી સીધો લાગુ નહીં લાગતો, પણ સીધો નહીં લાગે.
હા, પણ સો નહીં.
શાની મની બે રે ને નથી વાળી આઈ મોટી.
એટલે એટલે હાચું કીધું, તમારે એવું હોય તો પૂછી લો ગમે એને બસ.
ઠંડી હશે, ઠંડી ત્યાં
ઠંડી હશે હો કદાચ, વરસાદ પડે છે ધોધમાર.
તો. એકચ્યુઅલીમાં ભાઈ હું જઈ રહ્યો છું ક્યાં ખબર?
જેકેટ બેકેટ લેવું પડશે.
કાઠિયાવાડમાં, અમરેલી, સાવરકુંડલા. આવતીકાલથી પ્રવાસ ચાલુ થઈ રહ્યો છે ભાઈ આપણો. ઇન શોર્ટ ત્રણ કે ચાર દિવસ જેવો છે. ચાર દિવસ, ત્રણ ત્રણ દિવસ, ત્રણ દિવસ, આમ ચાર જ ગણવાના એમ કહેવાનો મતલબ.
ત્રણ ચાર ચારે થાય.
ઉન્નતિનું ફૂલ ફેમિલી ને લઈને એમને ત્યાં ગામડાએ હવન છે, સાતમ આઠમ, સાતમ આઠમનો હવન હોય ને એમને, સાતમ આઠમનો એ લોકોને હવન છે, એટલે એના માટે કાલે જવાનું છે.
હમ.
અને મારી સાથે મારો સાથી માણસ યશ, હમણાં જ વાત થઈ યશલા, હા ત્યાં જઈને કંટાળીશ તો પછી વિચાર આવ્યો, મેં કીધું યશ લોજે હવે બે ફરક ફૂંદડી કાં તો છું ગમે ત્યાં થઈને, આપણો કોઈ વિશ્વાસ નહીં, ગમે ત્યાં જતું રહેવાય.
ગમે તો શું થઈ જાવ હે. ઓ
કાલે ગાઈસ, કાલ મોડું જવા માટે એટલો મેં મોટો ગેમ પ્લાન ગોઠવ્યો, પણ ખરેખર કોણે સાથ ના આપ્યો ખબર?
હા
દાદાએ સાથ ના આપ્યો. હાલો યાર, દાદાનું મંદિર સાડા બારે બંધ થઈ જાય. સાડા કાલ પહેલું સૌથી પહેલું જવાનું છે સારંગપુર દર્શન કરવા, પછી ત્યાંથી જવાનું છે અમરેલી, પછી ત્યાંથી એના પછીના કંઈક નેક્સ્ટ ડેનો પ્લાન છે સોમનાથનો, પછી પાછો પ્લાન છે દ્વારકાનો. એવું કંઈક રૂટ ડિસાઈડ કરવામાં આવ્યો છે.
હા,
બરાબર? પછી એમાં ચેન્જીસ વેન્જીસ કરવા હશે તો કહી શકશું આપણે, એમાં કોઈ મોટી વાત નથી. બટ અત્યારે ઇન શોર્ટ પેકિંગ હજી હું ફટાફટ ફટાફટ બધું કરી લઉં, પછી ના આવું છે. આજે મારે અત્યારે હેર કટ કરાવીને આવ્યો છું. હેર કટ કરાવીને આયા પછી ના વાળવાળી જે પ્રથા કરીને તો હું કદાચ કમસે કમ આઠ નવ વર્ષ પછી નાતો હોઈશ, બોલ. હવે પેલું તો હું કપાઈ એટલે બધું ત્યાં વ્યવસ્થિત થઈને નીકળવાનું હોય.
હા, ડ્રાયર બાયર માર્યું હોય કમ્પ્લીટ.
આજે ખબર નહીં સારું કેમ કઈડે છે આજે ફિટ ડ્રાયરે કમ્પ્લીટ માર્યું છે એણે. પણ જોઈએ હવે, જો ભાઈ આવશું પછી, એના પછી બીજો એક પ્રવાસ છે, એ પ્રવાસ તમને પછી કહેવા મળશે. એ પ્રવાસ તો યે is this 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 બહુ હેવી પ્રવાસ છે એ તો.
એમાં એમાં તો આનાથી વધારે મજા આવવાની.
એ ચલો, હું પેલા ફટાફટ પેકિંગ કરી લઉં છું ગાઈઝ હવે, બરાબર છે? આગળ વહીવટ કરીએ પછી.
સો ગાઈસ, જોઈ લો, નકરો સામાન સામાન સામાન. વિલાસ શર્મા સલોન એ કેમ એ પણ બતાવું. ભાભી વિડીયો આવ્યો, ભાભી વિડીયો આવ્યો.
એટલે કે તો ખરી, પણ મને હરખા વાળ તો કરવા દે.
એટલે વાળ જ બતાવવાના વિડીયો આવે એટલે
એટલે વાળ કરે, વાળ જ બતાવવાના એટલે.
હવે ખબર પડી ગઈ ને આ વિલાસ શર્મા સલોન નું સિક્રેટ. આ તો બેગ હજી ખોલી જ નથી આ લોકોની, બહુ બધું બાકી છે, છતાં પણ આ બધું ચોકલેટ બોકલેટ ભરી છે બધી.
જો મારો પતિ આવ્યો.
જપતિ એવો એનો સાગર એ આમ જો ને, સાગર એ સુતા હતા બરોબર, તો મેં એમ કીધું ને કે ભાભી વિડીયો આવ્યો તો ઉભા થઈને સીધા વાળ વાળ કરવા માંડ્યા.
એમના વાળ નવી નવાઈના કરાયા છે. સેમ ઓલા રેસમાં જે ઘોડા દોડતા હોય ને એની પૂંછડીના વાળ આવા સીધા જ હોય, એવા વાળ કરાયા છે.
તે જ કરાવી દીધા, તે જ કરાવી દીધા છે, બોલ.
મેં તો ના જ પાડી હતી અને પાછું બાકી રહી ગયું હતું તો ઘોડાના સ્કીન જેવા કલરના વાળે કરાયા છે.
તે જ પૈસા આપ્યા છે.
ના, અમુક ઓલા વ્હાઈટ ઘોડા હોય ને એની પૂંછડી ક્યારે બ્લેક કલરની ન હોય, આવા કલરની હોય, મલ્ટી કલર.
ભલે.
હજી બહારનો માહોલ બતાવું, જ્યારે ઘરમાં આવી રીતે બહુ બધા લોકો આવે ને ત્યારે. હજી જો આ બધો સામાન જ છે ગાઈઝ. અને અમારા લોકોને સુવાનું કઈ રીતે છે ખબર?
પંખો.
ઢેન ટેણેન ટેણેન.
ये आइसक्रीम खाओगे? लाओ लाओ, ice cream ice cream ice cream ice cream બાકી છે.
ક્યા હો હો પપ્પા
મેં આ તો બહુ ખાધો લંડનમાં આઈસ્ક્રીમ. એ એ અમારે ખોખા
બહુ આઈસ્ક્રીમ ખાધો. અને તમે આ ઓઢવાનું કાઢીને ટાટા આઈપીએલ નું પ્રમોશન કરો છો?
ગાડી જો હું भी કરું,
હે,
ઓલા ભી કરે.
मैं भी कर रहा हूँ. કીધું એટલે
હવે અમે લોકો આવી રીતે શું શું અહીંયા પપ્પા છે, અહીંયા કાકા.
તું શું?
અચ્છા હું છું અહીંયા, અચ્છા કાકા અહીંયા,
એટલે હું અહીંયા, હા
ये मेरी जगह है, मैं बीच में।
અચ્છા
અભી આઈસ્ક્રીમ તો બાકી હે.
એમ કાકી ગમે ત્યાં જે આખા ઘરમાં જ્યાં જોવો ને ત્યાં કંઈક ને કંઈક સામાન જ ભટકાય છે. મમ્મી તો ખબર નહીં ક્યાં જાય, મમ્મી ક્યાં જતી રહી?
આવે છે.
કાકા હવે તમારે ગિફ્ટ શું આપી સાગર એ તો કહો.
ખબર નહીં.
આપું આપું ઘડિયાળ ઘડિયાળ નીતિ અહીંયા.
હા બતાવ બતાવ બતાવ. ઋતુ ક્યાંક ગોતે છે.
હવે ખાનામાં ખાનામાં એ ખાનામાં આ વિડીયો છે, આ ખભા પડો
અને જો અહીંયા બીજો આ બહારથી આવે ને લોકો એટલે આ પાણીના નાટક બહુ હોય આ લોકોના કે ભાઈ સાદું પાણી નથી પીવું.
સમજ્યા? લાઈટ આવશે.
મને લૂજ મોશન.
ગિફ્ટ આવી ગઈ છે, લાઈટ કરી દો. ગિફ્ટ આવી રહી છે, હાફ આવી રહી છે. સો ગાઈઝ गिफ्ट आई है और आप पहनोगे?
આ આવી ગઈ. हाँ मैं पहनूंगा ना, बस अभी पहनूंगा।
कब पहनोगे? क्या क्या?
मेरे बेटे ने भी बोला, मेरे बेटे ने भी बोला।
હા તમારા ઉપર જ કેમેરો બોલો.
આને કહેવાનું શું કહેવાનું?
શું કહેવાનું? ચાલો, હું હું સ્ક્રિપ્ટ નહીં આપતી ભાઈ, પબ્લિક ને એવું થશે કે આ સ્ક્રિપ્ટ આપીને બોલાવે છે. જાઓ જાઓ, મારા
પપ્પા, કોણે આપી તમને ગિફ્ટ?
मेरे भतीजे ने दिए ये गिफ्ट।
वो भतीजा आपका क्या लगता है?
मेरा बेटा है, मेरा भाई का लड़का है।
હે
हाँ,
કાકા, તમારા કાન એક આમ અને એક આમ દબાયેલો એવું કેમ છે?
આ ગણપતિ છે.
મારો પાર્ટનર આવી ગયું. પપ્પા, પપ્પા, મારું પાર્ટનર આવી ગયું, મારું પાર્ટનર આવી
ગણપતિ છે.
મારો પાર્ટનર આવી ગયો,
ગયું, અંદર ગયું.
હું આવ્યું,
મારો પાર્ટનર છે.
એનો પાર્ટનર છે ભાભી, કેમ કે ભાભીને કાન આવે. મમ્મી, લાવો લાવો આઈસ્ક્રીમ લાવો ગાઈઝ. અને જ્યારે બી આવી રીતે ઘરમાં બહુ બધા લોકો આવે ને ત્યારે આવી રીતે જે સુવાની મજા હોય ને, એટલે જ હું કિશનને મૂકીને અહીંયા આવી છું, કેમ કે હા, અમે બે હોઈએ, એકબીજાના મોઢા જોજો કરવાના, ઝઘડવાનું, પાછું ભેગું થાવ ને, એના કરતા અહીંયા મજા આવે. હું કેવું પપ્પા?
ઓકે ગાઈસ, ચલો હમારે પાસ
આજે આજે બધા આજે બધા બેડને શાંતિ.
બધા બેડને શાંતિ, પણ આવી રીતે ઊંઘવાની મજા આવે. એક વાત કહું, જ્યાં સ્લાઇડર ખોલી દેવાની જરૂર છે હો.
આપણે થઈ ગયું, બધાને આપી દો.
This is a chocobar and this is a thadi vadi.
ખડી
થાંગા બાલી, થાંગા બાલી.
और ये हम और ये हम सब खाएंगे,
ચારે
क्या ये ठूसेंगे?
ठूसेंगे, हम ठूसेंगे।
ठीक है, चलो भाई.
ના, મેં ફટાફટ બતાવો, જેને આપવા આપવા મળે, કામ પતાવો.
મમ્મી તો પતા નહીં કहा.
હા, પણ હજી આવે
હા, મમ્મી તો ખબર નહીં ક્યાં જતી રહી છે.
ચલો, બે બે જણા ડિવાઈડ થઈ જાઓ.
મમ્મી નાવા તો નહીં જતી રહી?
નહીં.
બાબુ,
શું ખબર હવે, ખબર નહીં. એના છોકરા જોડે બેઠી છે. ચાર છ છ મહિના, પાંચ ચાર પાંચ મહિના થયા નહીં, એટલું રહીને આવી તો હજી એના છોકરા જોડે બેઠી છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે અમે લોકો ત્યાં ટાઈમ નથી બેસવાનો, લોકો પાસે ટાઈમ નથી.
ત્યાં ટાઈમ જ નથી બેહવાનો.
યસ, મને એ પણ જાણવા મળ્યું કે ત્યાં ત્યાંની લાઈફ અહીંયા કરતા બહુ અઘરી છે.
અંદર બૂટ.
અશ્વિન, ઓ અશ્વિન, ક્યાં ગયા?
હા.
હાલો ને.
પતિને આમ નામ નામ લેવાનું
હવે તમે લોકો જ બધા શીખવાડો છો તો શું કરવું હોય? હોય નહીં કરવાનું એમ કે છે તો.
ક્યાં હાલો, ક્યાં હાલો?
હા, કેક કાપવાની. ચાલો, હાલો.
ચલો ચલો ગાઈઝ, હવે બસ અમે લોકો સુઈ જઈશું.
તો બધા કોણ ખાય? બધા તમે મેં આપી એમ
બ્લર નથી દેખાતી
એ તો જેવા હોય એવા દેખાય.
હે?
એ તો
હે,
જેવા એવા દેખાય
જેવા હોય એવા દેખાય.
ત્યાં મૂકી દે હવે.
કાલે તને લાત મારીને ગાડીમાંથી બહાર ના કાઢું તો કહેજે તું.
તમારે હારે જ બેહવાનું છે.
ગાઈઝ, હું બતાવીશ તમને એવી ઢીબીશ ને હવાર હવારમાં ઢીબું તને જોતું. સો અમે લોકો કાલે જઈ રહ્યા છીએ અમારા ગામડે, એટલે કે અમરેલી નેસરીમાં, અને ત્યાં છે અમારે સાતમનો હવન.
આઈ લવ you.
હા, બધા લોકો હવનમાં બેસવાના છે, કેમ કે અમે બધાએ જ કરાયો છે, મતલબ પપ્પા, કાકા બધાએ જ હવન કરાયો છે. સો શું કહેવાય એને?
માતાજીનો
માતાજી તો
નહીં, તમે લોકો શું કહેવાય? આયોજકો, નિર્માતાઓ,
આયોજક, હા,
યજમાનો.
યજમાન યજમાન
યજમાનો,
યજમાનો કયો, આયોજકો કયો, નિર્માતાઓ કો, જે કો, બધા એ જ છે.
બધી માતાઓ જ છે.
સો અમે લોકો નેસરીમાં જવાના છીએ ગાઈઝ, કેમ કે મને લાસ્ટ યર છે ને હું ગઈ ને ત્યારે મને બહુ બધા લોકોએ કીધું હતું કે તમે નેસડી આવો. હજી પણ ઘણા લોકો ડીએમ્સ કરે છે કે અમરેલી કેમ નથી આવતા, નેસડી કેમ નથી આવતા. તો અમે લોકો આવી રહ્યા છીએ અને કિશન પણ આવે છે. બહુ અમે લોકો બે ગાડી લઈને આવ્યા છીએ. સો મજા આવશે અમને લોકોને બી આટલા દિવસ જોડે ફરવાની મજા આવશે. અને ત્યાંથી ક્યાં જવાના છે એના માટે તો Vlog જોવા પડશે રેગ્યુલર, કેમ કે એ વ્લોગમાં જ કહીશું. અત્યારે ખાલી એટલું કહી દીધું કે કાલ સવારે નીકળવાના છીએ તો નીકળવાના છીએ, બરાબર? તો અત્યારે સુઈ જઈએ ભાઈ. કેટલા વાગી ગયા?
દોઢ.
દોઢ. ઓ બા,
ચલો, સુબહ
પાંચ બજે ઉઠના है.
દોઢ વાગી ગયો, અમારે પાંચ વાગે ઉઠવાનું છે, કેમ કે અમે આઠ વાગે નીકળવાના છીએ. તો Vlog વચ્ચે તો ટાઈમ જ શું રહ્યો ત્રણ કલાકનો? કઈ વાંધો નહીં ભાઈ, ત્રણ કલાક પછી પાછું અમારે આ કામ બી લેવાનું છે અને અહીંથી નીકળવાનું બી છે.
ત્રણ કલાક પછી પાછા મળીએ.
તો હવે મળીએ કાલના વ્લોગમાં.
તો ગાઈસ, ફાઇનલી ચલો નાહી ધોઈને એકદમ થઈ ગયા છે રેડી અને આ પ્રજા ને મારી સાથે કાલે આવતીકાલે આવવાનું છે સવારમાં, એટલે અત્યારે આવી ગયો છે ઘરે, બરાબર. કાલે સવાર સવારમાં પિકઅપ સ્ટેન્ડ કરવાનું છે નહીં આપણે બેને, એ કરીને સવારમાં અમે લોકો નીકળશું.
હમ
અત્યારે જોવામાં આવશે મૂવી, એક મૂવી છે મારે ઓગણસાઠ મિનિટનું બાકી છે, the real O G, the call him O G.
એક વાગ્યા છે, બે બે વાગે ઊંઘવાનું એમ ને.
હે બીજો પણ હા, તું હુઈ જા, તાર હુઈ જવો તો ભાઈ, આપણે પિક્ચર જોવામાં આવશે.
આપડે તો હુઈ જ જવાના.
ઓકે, સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ, પણ કાલથી બ્લોગ ચાલુ થશે મોટા મજાવાળા અને તમને મોજ આવે એવા. So bye bye, good night, do whatever you want to do man. But હા, એની પહેલાં જો કદાચ તમે અમરેલી બાજુથી હોય તો મને કહેજો, તમે આ બ્લોગ જોશો ત્યારે તો હા એ જ દિવસે હું આવી આવી જઈશ સાંજના છ વાગ્યાના આજુબાજુમાં, સાવરકુંડલાથી નજીક ઉન્નતિનું ગામ છે ત્યાં.
રાત્રે.
So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોરયા.